Rajkot માં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી ત્યારે અનેક વિસ્તારમાં વરસાદ થતા રોડ ઉપર પાણી ભરાયા હતા, ત્યારે લોકો ભયંકર ગરમી બાદ આ વરસાદની મજા માણી હતી. પરંતુ પહેલા જ વરસાદમાં તંત્રની પોલ છતી થઈ ગઈ હતી. ત્યારે Rajkotમાં વેગડ ચોકડીમાં વરસાદી પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો પણ વારો આવ્યો હતો.
હાલ આપણે જે આ વગર ચોકડી છે, પ્રથમ વખત અહીંયા પાણી ભરાના છે અને આપણે પાણીના નિકાલની વ્યવસ્થા અહીંયા છે જ. ફક્ત એક લાઈન ચોકઅપ થઈ જવાથી આ પાણીનો નિકાલ નથી થઈ શક્યો. હવે તકેદારી રાખશું કે આ વસ્તુ ભવિષ્યમાં રિપીટ ના થાય. ના, કામગીરી એનું જે જ્યાં જ્યાં પાણી ભરાવાનો પ્રશ્ન છે ત્યાં સતત આપણું મોનિટરિંગ અને સતત અમારું સુપરવિઝન.
શહેરમાં ગઈકાલે બપોર બાદથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે ગઈકાલ બપોર બાદ પણ સારો વરસાદ વરસ્યો હતો. વહેલી સવારે પણ સારો વરસાદ નોંધાયો હતો. Rajkotમાં પહેલા જ વરસાદમાં તંત્રની પોલ ખુલી પડી હતી, ત્યારે વહેલી સવારે વરસાદ વરસ્યો હતો. અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે કાદવ કીચડમાં એક સ્કૂલ બસ ફસાઈ હતી. સ્કૂલ બસ ખાલી હોવાને કારણે કોઈ પણ જાનહાની થઈ ન હતી, પરંતુ પહેલા જ વરસાદમાં આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તો હજુ પણ ચોમાસું બાકી છે. આગળ હજુ પણ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે તેવા દ્રશ્યો પરથી જોવા મળી રહ્યું છે. સુરત સહિત Gujaratમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, તો આ બાજુ સુરતમાં શહેરના વિવિધ વિસ્તાર સહિત